નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ભિલોડા 1150થી 1230, લીલિયા મોટા 1299થી 1367, ખાંભા 1200થી 1480, રાજકોટ 1411થી 1550, સાવરકુંડલા 1251થી 1500, જામજોધપુર 1400થી 1551, અમરેલી 860થી 1540, જેતપુર 1146થી 1522, મોરબી 1200થી 1460, તળાજા 1003થી 1360, ભાવનગર 1285થી 1500, પાટણ 1000થી 1560, જસદણ 1370થી 1550, ગોંડલ 1100થી 1541, જામનગર 1100થી 1475, બાબરા 1270થી 1550, વિજાપુર 1440થી 1540, હારીજ 1023થી 1023, માણસા 1425થી 1520, પાલીતાણા 1080થી 1461, વિસનગર 1300થી 1551. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.